મારા હારું ઊંડું જાય એમ કાઠું પડે. પાવડો હળી જશે છે, એમ આવતોય નહીં આડો. પરું પરું છે ને. 2 મિનિટ ખોદવું પડશે કોદાળી રે. હા, દાડે કલિતા થારું હતું. આમાં ને આમાં ફેંટાઈ જાય ને ઉંમર પ્રમાણે અટક ના આવી જાય મને તો લાગે. દાડે પણ મળતા નહીં.
ગણપતિ બાપ્પા મોરિયા અને ચીનું લાડુ ચોરિયા અને મારા ઘરનું ધ્યાન રાખજો ગણપતિ દાદા. હું જઉં.
લે આ દાનાજી, શું કરો હો?
અલે આવો ના થાકી.
હા, શું કરતા હતા?
આ ગીત ગાતો તો ગણપતિ દાદાનું.
એવું હે? ગણપતિ દાદા રે મોરિયા, ચીનું લાડુ ચોરિયા.
દાદા વાહ ભાઈ વાહ, લ્યો એક લાડુ પ્રસાદી લેતો જાઓ.
હા હા, હેડો હેડો, પ્રસાદી લઈ લીધી. હેડો.
શું કરતા હો?
આમ જઈએ ને ત્યાં ફરતા આઈએ આમ.
હા તો માં થઈ.
હમ હેડો.
આ જોજો વાગે નહીં.
બરે બરે, રતુજીને ફોન કરો, એમનું ઘર આટલામાં છે.
ચમ.
હા, ફોન કરો.
હલો, રતુજી ડોશી બોલે? હલજો રતુજી. હા રતુજી, બે આવું હોય તેડો. આવું નહીં? ચમ ડોશી હે થોડો ખખડાય ખું. એ હારું હારું, આવો હો ને. હારું હાડો, ઇન્કોર આટું મારીએ તા. એમ કે હે ઘરે આવો કે પછી આપણે જઈએ બધા હંગત.
હા, હેડો.
હાલો તને જઈએ.
લે, આ ખુલતું નહીં ચમ?
એટલે આ તો ડેલો નીકળી જાય આખો.
રે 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 રે, ભાગી જા.
નેટ નેટ ડેલો કર્યો લાગે આમ.
ઉભો રે, ભાગી જા. ખુલો ખુલો, ખુલી ગયો.
વાગતા જવું હે પણ આપણે આ બી હાલ પાહુ જવાનું.
ઓ વાત જ ગયો રે.
જોજો ખુલ્લું રાખો,
હા, ખુલ્લું રાખ. હેડો.
ખાવું હોય થઈ જાય તો.
લે, રતુજી ઘર આટલામાં ટોકો તો પાડો. કેટલે હે રતુજી?
રતુજી
એ રતુજી, લે ચકણ અવાજ આવે રતુજીનો,
ચેક ને છે ભોંયરામ તો નહીં દાટ્યા ને?
એવું લાગે.
રતુજી આદર ના બોલ્યા.
રતુજી, અલે આમ રે આમ રે,
શું કરો સંડાસમાં? સંડાસમાં
સંડાસમાં નહીં,
તો
શું કરો તા?
આ બાજુ જુઓ, આ સંડાસ ચાલુ કરવાનું હવે.
એવું હે?
ઓય
ઓ આ તો લે, રહ્યો રહ્યો તો ખો રહ્યો રહ્યો, ઉતરું અંદર.
તમે શું કહો તો આ બે જણા મહાન
આ એ તું બખાડ્યા, હું નાખું ને
એટલે કૂવો ખાલી કરો કે કૂવો હજુ ગારો હો?
આ બખડે ઉતરું નહીં, આ બખડે ખાલી લ્યો નાખવું.
ઉતરું. હા, અગરે અગરે.
અને તમે ફોન કર્યો તો ચમ કર્યો તો કે કામ હતું
આ તો કોઈ રતુજી નું ઘર આટલામાં જતા એ તો આપણે.
એટલે બે હા ને તો બેહો અહીંયા,
હમ
આ શું બે
બેહો ને યાર.
બેહો
ચા બે મિલાવો ને તો પીએ.
ચા મંગાયો, રજવાડી આવે ને આપણે એવડી નહીં આસલપુર
એવું હા તો બધું પડ્યું હોય.
એ પડી ને અહીંયા પડશે, બંધ પડતું નહીં.
પેલા મી શું આવે પાઇપ મી?
બેહો બેહો.
આમાં આવે?
શું આવે?
આમાં આવશે હોનું ચાંદી.
એવું હે?
હા, અને હીરા મોતી.
હા,
હાથ કાલો અંદર હોય તો ક્યાં બહાર આવે.
પણ મશીન ચાલુ નહીં કર્યું.
એવું હે?
હું જતા હું પહેલી વાર.
અલ્યા પણ ખબર પડે આમાં શું આવે, આપણે જે કાઢે એ જ આવે.
એવું હે?
તમે યાર આટલા વર્ષ ક્યાં કાઢ્યા?
ફોન આવે તો કહેજો અમને, કોઈ ખબર નહીં પડવા દઉં.
ચમ તમારા ઘરે હોનું નહીં? પાતળા હોનું દાટવા તો ખું.
આમાં કરે તો હું આ તો હું એકલો હોય, એક દાડો આબુ હોય ખોદવો તો હે, ફોન તો હશે જ અંદર.
ડોસી ડુવારું હોનું હશે.
ઓય
એટલે હું આભરું હો,
ડોસી બોસી
એટલે રતુજી આપણે
આભરું.
આપણો ચા બીક લાગે. અમે લોટે ક્યાં ના લો તો
એટલે અમારે ઘરે હોનું લઈ જવાનું લ્યા.
એટલે તમારે તો ઘણા પૈસા.
ઓ હોનું ના લઈ જજો યાર, ભરી જાય એટલે તમને જ બોલે છે કાઢવા.
હોનું કાટ ખાઈ ગયું હશે પણ.
ના ના, ઓરિજિનલ હોનું હોય યાર,
એવું હે?
એવું હોય.
હા હા, હાડા રાત કરો ને તમે.
કુદરતે બનાવેલું હોનું. હા
લાવો તણ દઈએ એકટી બીટી લાય.
હમ
સારું હેડો. અલ્યા શું કહું, બેઠા હતા થોડું ખોદાવ ને યાર.
હમ
આયા હોત.
એ રતુજી, હું તો દાડી રહીશ હો.
હે
હું તો દારી રહીશ.
દારી ના કહેવાય ને દારો કહેવાય.
દાડી કહેવાય લ્યા.
દાડી લે આવી, દાડી લે આલવાની જ હોત તો હું દાડી જ ના કરી દેત.
આ બહુ દારીએ કરવા નહીં ને.
આટલું શું કહું ખોદત
દાડી કરી દેવાય તો અમને ના કહેવાય તો ભાઈ.
હારું વાળો તને ફોન આવ્યો.
ના આવે.
આ તો શીખ.
કોનો આવે હે?
એ આ પૈસા વાળી પાર્ટી હોય ને એના ફોન જ ચાલુ હોય આપણે જીવન.
હા હા
ફોન આવે તમારે આવે.
હલો, 1.5 કરોડ રૂપિયા લેવાના હે? સારું વાળો વેચવા દઈશ 10%.
1.5 કરોડ નહીં, 150 રૂપિયા કીધા હશે.
હા હા, તો એવું
એવું
એટલે મારા ઘરમાં કેટલા પૈસા પડ્યા તમને
કીધું.
હાવ તો આ ખોદાવ નહીં આ થોડું.
ખબર? તમે ચોરી ના થતો પણ.
એટલે રતુજી, હું તો દારી લઈશ કહું તો હું.
દાડી હવે પાયામ દાડી ના હોય, લાલચુ નહીં બનવાનું.
દારી હોય.
આપણે ઓલા વાહમાં એક આનંદ ભાઈ લાલચુ નહીં, એમના જેવું નહીં બનવાનું.
ઓ
શી આનંદભાઈ
ના ના,
એટલે એમાં શું હતું ખબર? એટલે ઓલું યુટ્યુબ નહીં છોકરા વિડીયોમાં ફૂમતાજી જોતા, તે મારે એવું થયું તો કે પૈસા નહીં આવતા.
ઓ ઓ ઓ
ઓલા જોવાનું સંગ એવું ક્યાં વિડીયો એવું એ નહીં આવતું, વ્યૂ એ નહીં આવતું.
યુડિયું કરે યુડિયું.
આમ તો લે વર્ષો વીતી જાય ને તો પૈસા નહીં આવે.
અને આ પૈસા એટલે તમે યાર એટલે આ ખવડાવીશ, પૈસા આવશે તો ખવડાવીશ તમારે.
તમે આ જિંદગી આખી આમ જ દાટી.
ના ના, આમાં પૈસા જ નહીં આવે.
શું ખવડાવો તમે?
તો એમાં હું એમનો પૈસા વ્યૂ આવે તો કંઈક યુટ્યુબ વાળા એવું ના થયું કે કોલેબ્રેશન કરો, ભેળા કરો બેની ચેનલ, તેવું કહું મારા 100 રૂપિયા લઈ લીધા મારા.
હમ
કેવું કહેવાય યાર, દુનિયા બદલી નહીં આખી, કળયુગ નહીં આવી ગયું.
હમ હજી રે હે કોનો કરવો
દુનિયા ડગા બાદર વિસવા કોનો ને તમારો એ નહીં કરવાનો.
આમાં આ ખોદાવો ને યાર, વિશ્વાસ નહીં કરો, ખોદાવો.
તમને કીધું નહીં
એટલે રતુજી, હું તો દારી લઈશ, દારી.
હા લે આ દાડી તમે યાર હવે તમારે કામ નહીં પડે યાર, તમે ક્યાં જાઓ?
એવું હે?
એવું છે ને તાન, એવું છે ને તાન, કેવું હોય?
કરાવશું કા?
પણ હું તો પૈસા વાળો, હું નહીં અડું આવે.
તો હું એના આડું.
હાલ તને ઘરે જાઓ, ચા પીવો હોય.
હા હેડો તો.
એ 10 વારી ચાલી, 10 વારી પાલી પીવાના હે પૈસા,
ચા તો મેલાવે
ઓવે
અને મન કે ચા મેલાવ. હેડો અહીં.
ઓવે પડ્યા હે, લેવા તમે?
હા તમે બેહો, પણ શેટા બેહો, જો રેતી વાત થાવ ને તો કહેતા નહીં, બરોબર?
એ રતુજી, તમે કોને કહો છો?
તમને જ કહું છું, જાઓ.
એવું હા, શેટા ઉભા
તો અમે જઈએ.
જવા દે મને આ આમ.
અરે ઓ ભુરાજી, અલે સી બાજુ પડે એકલા એકલા?
હા, અને આમ જવું, આમ જવું.
સી બાજુ એકલા એકલા? તેમ કરતા યાડા રાતુજી ઘરે આટો મારી એમના ના હોય.
હા હેડો.
આ કોણ બેઠું?
સાધુજી,
ઓ સાધુજી, મારા
એ
જબ્બો ભજન વગાડો તમે તો.
બંધ કર, બંધ કર.
ભજન યાર વાગે જોરદાર.
હા, કઈક બંધ કરો.
બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કરો બસ.
આ કહું ચમ નખરા બોલો, ટોકો પાડતે સાંભળતા નહીં તમે તો.
અરે આ ભજન વાગતા હતા, ભજનમાં તો.
એવું હોય?
જબ્બો ભજન વગાડો તમે તો.
કેટલે ઉપડ્યા તમે?
ભજન તો જબર. અને આ રતુજીને ઘર બાજુ આટો માર આવર એમને હેડે હતા.
હારું ટાટે છે બરોબર.
હે, એ
હમ શું કહીએ, ચા પાણી કરાવશે તો જઈએ, નક નહીં ખાલી ખોટી ઠારવા.
હાડો ઘર જોઈએ.
તમને કેવું લાગે, રતુ કરાવશે ચા? ચા
હારું નહીં કર લુખું, આ હારું એક જાતનું.
સાચી વાત, લુખું હો.
હે ને, ટ્રાય તો મારીએ.
ખાલી ખાલી આપણે કહેવાનું ચાલ ચાલ કરતો તમે.
હારું હિસકો ના બહુ કરવાનું હોય આ તો.
ઓ બા, વાંચ્યું તુજી વાંચ્યું પૂડો.
ચાલો
આ
મટી ગયું.
અરે મોટા મોટા બંગલા રે તારે છે તારા મોટા મોટા બંગલા રે તરને જાને.
એ મેઘુજી, એ દાનાજી,
કોણ હે?
અરે રે રે, કોક રાડ પાડતું લાગે. અરે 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 અલે અલે અલે, ભજન ના તાલમાં તો જો મારા
આ દિલ જલા મેરા કર ગયા.
હેડ આપણે બે જઈએ.
બેટા.
અરે બંધ થઈ ગયું,
અરે
ઈટ મેલ, ઈટ મેલ છુટ્ટી.
બંધ થઈ ગયું.
નીચે બંધ કર્યું.
દાનાજી ચમ બંધ કર્યું?
કોણ હે લ્યા?
એ મેઘુજી,
લા તો ના થયો હે.
ભુરાજી, મોડ્યું લાગે.
એ ચોર તો નહીં લ્યા.
ભોંડ્યું.
અલે ના,
તો તોર મોડ્યું ના હોય.
અલ્યા ભોંડ્યું નહીં, ભોંડ્યું.
એ સાધુજી, અમે હે.
અલ્યા ભોંડ્યું બોલે યાર, વાત તો તમારી.
અલે આવો તમે પુડો.
આભરીન કૂતરાને તાવ આવી જાય.
અરે યાર,
આવો આવો
અરે આ તો ઓલા છે, આપણા પરાવાળા છે.
આવો આવો સાધુજી આવો.
અલ્યા એ જીવતા રાખો મને.
ખાડો હલ્યા.
પરસું પરસું લ્યા.
હું તમે આવો ને આવો ઢગલો કરો હો.
અરે આવો ઢગલો હતો.
તમે શું કરતા હતા કણ?
લે મસ્ત ભજન વાગતું તો આમ જો.
ચેવું વાગતું તું? જવું ના, જવું ના મારા.
અલે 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 અલે,
લે એ અલ્યા તું ક્યાં નાખી?
હા. હા.
બંધ કરો ને બેહો પ્યારા.
આ પણ એને તમે કરો છો શું આય?
આ સમાધિ બનાવું મારી.
હે?
એટલે આ પાડો લાવો.
પાડો લાવ.
પાડો લાવો.
આવડો હું કરો તમારે?
સેતુજી,
સમાધિ બનાવો.
તમારથી આલો લે એમને.
અલે.
શું કરો એ ડોહા?
લે તમાર લે લે લે,
લે.
જો જો.
દબો દબો દબો.
નાખો માટી. અરે એ પડ્યો.
માટી નાખો માટી. માટી નાખો.
નાથુજી પડ્યો. એટલે નાથુજી.
એ લે લે ચાલો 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 ચાલો.
એટલે આ ડોહા સમાધિ લેવાની તારે.
એ એ એ એ અલે એ
એ એ એ. અરે અરે.
લે પણ આના લે તમે મને હું કા દો?
અરે અરે દે આ ઉપર આવતા રહ્યો.
એ શું થયું લે?
ઓય, ઉપર આ તારું, ઉપર આ તારું.
એ ઉપર આવ.
એટલે સટકી ગયું ડોહાનું એક એક ગળ દેતો.
લે ડોહાનું.
આ મારું ધોતિયું બોતિયું.
લે.
અરે નવું લાવી દે તમારા
કાલ જ લાયો, હજુ નવો લઈ અમદાવાદ.
પૈસા.
ડોહો મારો હારો એવો.
અરે તમે
આ ડોહાનું ધોતિયું ગાડા
કર્યું હું આવું?
અરે નહીં કરવા લે ખબર.
આ રચ્યો હારો એવો મારો.
લે હા હા, ઓલે માટી નાખે તો એ મારું નામ ને.
એટલે તમે કુવો
ઓય, સમાધિ આલવાની તમારી.
તમે ના કીધું કે સમાધિ લેવાની?
ઓય.
એટલે આ હું તો યાર મજાક કરતો તો. એટલે આ બખડી વાળો ના જવા દે પાવડો.
લે આના દે ફોડા.
પકડ્યું.
તું જાણે યાર, તમે જતા રહો ને.
વેલા
પાવડો લાવો.
દ્યો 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 ફોડામ દ્યો ફોડામ.
આમના આ મંત્રણ આવ્યું.
એ મરી જા, મરી જા.
હું મરી જાય તો લે આપણે લાડવા ખાવા થાય.
કંકોત્રી બનાવું. એ હાલ લાવો, હવે બહુ લાંબુ નહીં કરવું આપણે, આટલે આ વાત પતાવી નાખી, બરોબર?
હા
શનિવાર.
આ જેટલી રેતી નાખી કે નહીં તમે, તને કહું.
હા હા.
તને
અત્યાર સુધી આપણે રેતીને કઢાઈ હોય.
અત્યાર સુધી દેવાન હતું તારે સંભળાતું તું નહીં, છાટ છાટ દેવામાં થઈ જાય. સારું હાલો, આ
એ મારી વેટી આપી દેજો.
જતું રહ્યું, હું નામ ન હું નામ જતું રહ્યું.
રેતી કાઢજો ને.
હા હા, તમે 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 તમે
એ મારી વેટી આપી દેજો તમે.
વ્યાટી ચેટલી ઓલી ચેટલા ગ્રામની હતી?
હા, 5 તોલાની હતી.
તમે હા.
ચેવું તોલું?
તોલું.
ચેવું તોલું?
મારા તોલે કોઈ આવે નહીં.
તોલું લે.
એટલે ઈ મણ કયો ને મણ ચેલા હતા એમ કયો, ખેડૂત ના હોય.
કેટલા મણ કેટલા મણ?
મણ 10 મણની હતી.
10 મણની.
એટલે તમને ના ખબર મણ આવે લે, એમાં મણ આવે, તોલા આવે.
લીટર આવે, લીટર આવે,
એટલે લીટર ના આવે લે.
લીટર આવે.
ફેટ આવે, ફેટ.
ના ના, એટલે કિલો આવે.
એ ભેણા ફેટ આવે લે.
ના, કેટલા ફેટ ની કઢાઈ હતી તમે?
હા લાડા,
પેલા ફેટ ફેટ 10-15 ફેટી કઢાઈ.
એ હારું, એટલે આનું કામ કરાઈએ, હાલો આપણે.
એટલે હોનું ગરામમાં આવે.
હા હા
હા, મારે હવે ખોદું નહીં, અમે ખોદા હે નહીં. હાલો બાર હાથ આપો.
હા, ચડાવો.
લ્યો પેલા પાવ બાર, નકર તમે છોડી મેલશો ને તો મને લાગે વગાડશો બધું.
લઈ લ્યો.
આઉ લી ઉઈ ઉઈ.
ઉઈ ઉઈ.
બુબડ્યો
ખેંચો કલ્યા.
ચડતો તમ નહીં, ચડતો તમ નહીં.
અને મને ચિયાઈ દીધી, મને સાચું આમાં સમાધિ આલી દીધી, કહેતા નહીં. હાલો હાલો, ગલ્લે જઈએ, નાસ્તો બાસ્તો કરીએ, ખુલ્લો હતો ને કે
આને ચોડી નાખ્યા.
હા હા હા.
તમે ખબર આવશો?
તમે ખવડાવો? કોણ નાસ્તો કરાવે?
કોણ નાખશે?
અવાજ આવી ગયો, અવાજ આવી ગયો.
એ પટ્ટા નહીં, પટ્ટા નહીં, પટ્ટા નહીં.
ખવડાવવાનો.
હલો, લે આલ્યો ફોન આવ્યો. હલો, 100 કરોડ રૂપિયા? સારું સારું આવું.
એ
100 કરોડ રૂપિયા લાગે, હું જઉં.
કેટલે જાઓ?
તમે જતા, હું આવું પછી.
અને તમે શિયાળો યાર બહુ હજુ ડબલ ડબલ શર્ટ પહેરો યાર, ચબ્બામાં શર્ટ પહેરો.
ક્યાં લાગે? હું આવું. હું આવું. ના, તમારે નહીં આવું.
એ આમ જો પૈસા વાળા એમને એમ કીધા લે આમને.
હું એકલો જતા હું. હું જતા હું.
હા તો જાજો લ્યા
હું ભાઈબંધ, હું
હા, જાઓ જાઓ.
થોડાક તારે નહીં જાવ.
ભાઈબંધ નહીં, હું આવું. ના ના, હવે જાઉં હું. મને ઊંઘે આવે છે ને, 100 કરોડ લેતા હું પેલા.
બસ
હા અને આ લાવજો.
હા રેડો પડે, તારી જરૂર જ નહીં.
હા હેડો આપણે હેડો.
આપણે હેડો, આપણે હેડો.
તો હું શું કહું, મને હવે આ કામ કરું તો થાક લાગે, હુઈ જાઉં.
હા
નહીં હોવાનું.
એટલે યાર થાક
પતે
હમણાં હમણાં મારી ના
ના, આ તો નામ નતું પર રેતી નાખીને તૂતિયો ને બુતિયા બગાડ નાખે. હું
જાવ ઉપર, જાવ ઉપર કરે, જાવ ઉપર.
પડે.
મારો કાઢ્યો.
લે, ક્યાં કાઢે ચાલો.
એટલે હવે જતું રહ્યું શું?
ખબર પડતી નહીં. હા રેડો.
એટલે હેડો લે, અમે તો મસ્તી કરતા
એટલે આ
એટલે શું યાર,
હતા.
મસ્તી નહીં કરવી યાર, પણ હું અસલીમાં જઉં, વાંધો નહીં.
એટલે અમે તો મસ્તી કરતા હતા. ના ના ના,
નહીં આવશો?
ના
ના નહીં આવશો
નહીં આવશો?
નહીં ના આવો આવો
આજે
હા, જાઓ.
તો આવજો.
આવો.
હા
ઉપર હેડ.
એટલે ફારી કરી.
પટ ત્યાં
મારા હા હારો.
આપણે હવે જવાનું નહીં કોઈ, જવાનું નહીં ને આપણે મોં કોઈ.
કાપી નાખીશ.
હા પણ કોણ જાય?
ચાલો.
ના ના, ગલે બે.
આપણે હેડો, હેડો ગલ્લે બી.
લે યાસુજી શું કરો?
શું કરો લે?
એટલે સેતુજી હે ને આ લાકડું ખાતું નહીં રસ્તા વચ્ચે હે. માર ગાડા
મારો ધક્કો.
એવું એમાં લે ધક્કો મારો.
લે, એ આવું ના થાય.
વાત સાચી, લીલું હે નહીં.
જેસીબી બોલાવો.
જેસીબી બોલાવી.
ના નહીં મારો, જવા દે.
એ તમારે શું કરવું હોય?
લે એકદમ મારો, એકદમ મારો, ટ્રાય મારો.
લે લે એકદમ મારો.
લ્યો લ્યો.
એટલે આઈ
અલે અલે અલે, તમને ધક્કો માર ગયા હોય ઉપર ચડીને બેસી જાય.
લે લે લે, તમારો જોવો તો ખરા લે. આવ લે,
આવું ના આવું ગલે
ગલ્લે જઈએ, ગલ્લે.
ગલ્લે બાઈ હાલો.
જાવ, પણ ગલે હતા કોઈ હશે નહીં.
નહીં ભાઈ જોતા જોવા છે ખરી.
હે
હેડો ગલ્લે બેહીએ ઘડીક તાણ.
મને કેમ એવું લાગે ગલે કોઈ હે લાગતું નહીં.
વાત સાચી.
તો બે હે ખરી ગપટા મારીએ. ઓલું હે શું?
અલ્યા આ તો પેલું, આ તો પર્સ મૂકો કઈક લાગે
તાટ પતરું લાગે.
એટલે હું જ ચમકી ગયો ને.
આ તો મેણી હો, કોકને બીવરાઈ નાખે ને કોકને મારી નાખે.
એટલે ગેડું જે ત્યાં ગલે આવું આવું લબડેલું રાખે. હમણાં ચમકી મરી ગયો હોય તો તારો બા
એટલે બેન શું કરશું આપણે?
બે હાથ ખરી
એ તમે સોચું અડી છે.
લે,
આ તો આવું ને આવું કરતા હોય. કઈ તો શું પણ
આ બેન શું કરશું આપણે?
ગલ્લો બંધ થઈ ગયું, નકર કઈ ખાવત નહીં.
હા હા
તાણ કોણ તમે ખવડાવો?
મારું ખુદા થઈ જાય, બીજું શું થાય?
આ તો કોક આગેવાન થઈ જતા હતા કોક.
આ શું ખરા હારું લુખું હોય,
એ
હા
લુખું હારું લુખું જાણે.
લુકો નહીં કહેવાનો યાર, હોટલમાં લઈ દુખાવે યાર.
એ હાલો
લે
હેડો, લઈ લે લેતા
અરે તમે બાય ખોલી રાખી હશે
લે. ના આ તો
બધી ખુલ્લું હોય.
અલે હોટલ તો ખુલ્લી હોય લે.
અને આરે ખવડાવી, આરે ખવડાવ
હા, ચેક મેલી નાતો રહેતો.
અલે ખવડાવું, મારા ઉપર વિશ્વાસ નહીં તમને?
નહીં જ નહીં, એટલે જ તો આનો
જરી કે નહીં
નહીં તો હું કાઢ દઉં.
લઈ જાય ચેક વાહન.
ખોબાજી કે
ના હું કાઢ દઉં, હું કાઢ દઉં તો
એ ના ના, બે આનો ચેક લઈ જઈને વાહન તોરાવતા આપણે.
અને આરે વાળી બંબુડી છે ને આરે. હે
વાહન તોરા શું કરે?
ભાઈ મહાણી ધોવા પડે.
આટલે વેટા જેટલે તમારા ઉપર વિશ્વાસ નહીં, બરોબર?
હા, માર ધોઈ નાખવાના આમાં આમ.
હા, બેઠા બેઠા શું કરશો? જઈએ ઘર બાજુ.
એટલે ચાવી લેતા હું ને આપણે ગલ્લો ખોલીને ઘરે કાઢો ખાઈએ.
ના ના ના, આવા ઘર બાજુ જઈએ લે.
એ આવું કરાય ભલા માણસ?
હેડો હેડો, ઘરે જઈએ, હેડો હેડો.
ના ના, ઉતાવળ જબ્બર આઈ.
એટલે બેહું ને જવાય હે.
તાણ બે હન
લે બાજુ
હા, ક્યાં?
તાણ કંટાળો આવે આમ છે ઘર બાજુ.
આવો.
આઈ નહીં આવ તમે
ના ના, બે આમ જઈએ.
ના, હું આમ ફરીને જઈએ અમે. ના હે આમાં વચ્ચે થઈને જતા નાથુજી મુકતા દઈએ
ગારો હોય.
હારે હેડો, હારે હેડો હેડો.
છે.
હા આવો, હેડો હેડો, ઘર બાજુ જઈએ તાન હવે.
તો મળીએ તાણ હવે કાલ.
એવું કરું.
આવો કોઈ જઈએ વહેલા.
પેલા તો રતુજી તાય નહીં.
હો,
હા, જાઉં તાન, હું એ જઉં.
મારે સવારે કામ હોય ને એટલે જવું પડે, હું ઊંઘી જઉં ને એટલે.
મારે વહેલા પાણી ચાલુ કરવાનું.
આવો હેડો.